બાબા,
હા,
તમે જો મારા ગામમાં શું કરો?
મહી નાખે યાર, મહી.
હા, હવે ગામમાં શું કહો તમે?
હા, અરે મહી નાખે યાર, શાંતિ રાસકી યાર.
કેમ હવે ગામમાં શું કહો તમે?
હા, એ મૂર્ખા, તાર ગામ નહીં, મારું ગામ છે.
એટલે મારું ગામ છે મૂર્ખા,
મારા ગામમાં એમ આવશે કે કે મારું ગામ છે તો પણ આર્યો. એ એ તો બરાબર છે, તું પી ગયો છે એ તો બરાબર છે. હું અભય કહું, તું ઓય આવે કેમ?
મારે બિઝનેસ ચલાવવાની આવું મારી ઓફિસમાં તમે કરો શું? એકન
હવે તારે બિઝનેસ, તારી બિઝનેસ કેવો હશે? બિઝનેસ કેવો હશે તાર મતલબ
મારો ઘર રાખું, ઘર જો મળશે આટલા.
એમ નહીં, એ ઘરે તો પથારી નથી હોય.
હા,
તાર બિઝનેસ ચિયો છે એ તો કેમ
આ બિઝનેસ મારો હોય યાર, હું રાજ પૈસા આવીને જો કાંઈ એકન
એવું જબર બિઝનેસ થાય તાર તો. હું શું કહું, કરતો હોય મળશે, કરતો હોય હોય
મળશે તો મળશે,
યાર. કરતા કરથી મતલબ રાખ કે તાર રહેવા મતલબ રાખ કે તું યાર.
ઘર તો મળશે, પણ જો હાજુ મળશે ને હાજુ.
હે એ હું ભગત છું યાર, લખ મિલ્યા કોના મુનિ, હું ભગત છું, તને ખબર?
મને શું ખબર તો ઠગત છે કે ભગત છે?
એ થોડી ઇજ્જતથી વાત કરી.
કેમ ઇજ્જત તારી ચોકણ છે? મારા બાપની ઇજ્જત લાગતી જ નહીં.
યા, ઇજ્જત છે ને, ખાલી ખાલી પૂછી લેવાનું, ખાલી ગામમાં શ્યામાને પૂછી લેવાનું કે ઇજ્જત કેટલી છે એમ.
ચોકણ હે શ્યામા ચોકણ આવ્યો?
હા, કેમ યાર મગજની પથારી ફાવા બેઠો છે લે આર્યો. એ બફર આમાં કાંઈ ઓય ઓય બેસ, ઓય બેસ.
હા,
તારે
કોડું ચમ પાડી તમે હજી મારે મિટિંગનું?
યાર મારું નહીં યાર, એ તો પડેલું હતું યાર, પાઇપ નહીં દેખાતી તમે, પાઇપ લા કાઢેલી છે.
મારે મિટિંગ કરવાની હોય રોજ અંદર, સાહેબો આવી નવા નવા.
તું તો આખી જિંદગીની મીટિંગ કે તટ કરી છે ના બકાઈ વાત કો મેં.
ચો ઘર મળશે એની વાત કરો ને તમે.
ઓય ઓય ઓય, હું શું કહું પપ્પા, પૈસા લાવે છે ને એવું?
હા, પૈસા હું લાવું, પૈસા જ જોવાડી મને.
જો પૈસા તું.
હા, તો પૈસા.
હા, તારી પૈસાના પણ ઘણા છે. હા હા, મકાન ચાલુ જ પડશે, ભલે જે થયું થાય પણ. એ પપ્પા, પંદર પંદર હજાર થાય.
હા હા, દસ રૂપિયા મળશે, પંદર હજાર રૂપિયા ના મળે.
સોખી વાત છે, પંદર હજાર થાય તારો તારી યાર, સોખી વાત છો.
પાંચ હજાર રૂપિયા પેલા, દસ હજાર પછી આવ્યું. મને વિશ્વાસ નહીં આવતો તારા ઉપર તો મારા ગામમાં યાર આવી તો
અમે તને તને વિશ્વાસ નહીં આવતો તો આમાં વિશ્વાસ ક્યાંથી આવે યાર? તું તો યાર છે દારૂડી યાર.
તો ઘર ચોકણ છે તો બતાવો ઘરડો.
એવું લે તને બતાવું.
હા,
પડું પડું યાર પડું.
હવે જો હેડ્યા.
અને તું જો હેડ્યો
હું તો પૂરા બાદરી ઘટાવા, બાદરી ઘટાવા.
હે એટલે આ
ભૂતા, આ આ પી ગયો શું?
આ મૂર્ખો ચિયો?
એ એ સંજય સંજય તમે
આ મૂર્ખો મૂર્ખો ના કરે, કઈ દેવાનું.
કયો મૂર્ખો આવ્યો?
એક થાપલી ને તો બધા તમને ખચરી
ઓય, ગરમી નહીં, ગરમી
ઓય,
નાખશે તારી. એ એ ભાઈ,
ગરમી નહીં, ગરમી નહીં.
હા,
આ લા ભાઈબંધ છે લ્યા,
તું સાઈડમાં રે, ગરમી કોને કરે?
એટલે શું લે?
નાનપણ ભેળું છે.
એટલે
એ એ ઓય બાબા લ્યા, સંજય સંજય ના મેં કોને મને ઓ ભાઈ તને કીધું, તને કીધું યાર.
ગરમી. ઓય, કોને કીધું?
ઓ ભાઈ, હું શું કહું? આવ્યો આવ્યો, આ મારા નાનપણ ભેળું છે તેને હગા નિકાલ મેળાજુ
વીસ રૂપિયા લોક વાપરવા, વીસ રૂપિયા
મોટા મેળા દને પહોંચ્યું નહીં.
નહીં.
તું જાતો એક જાય ને ગાયો ખોટ થાપ આવશે. જાય નકર નકર.
કયો મૂર્ખો હશે તું? આ ખોરે
એ
હટ હટ
અલે તમારે એમ કા બેઠો લે? એ હેટ.
હટ, તું આમ હટ.
એટલે કેરીઓ આવી છે, વેલજી ઓબો આવ્યો એવું લાગે. વેલજી પૂછ્યું વાર તમે
આવો આવો, ઓબામાં શું જોવો છો? કેરીઓ જોતા હતા શું?
ઓવે લઈ જાવી તો કીધું ચટણી કરાવ
આ તો કેરીઓ તમને ખબર છે, માજાની કેરીઓ છે, ઠેઠ નાસિક સુધી જોઈ છે.
માજાની એવું છો કન્યાકુમારી દાદી. આપણે શું, આપણે તો ચટણી જ કરવી છે કે
તાણી ચટણી કરવા પર એમના તાકતા હતા પણ નજર લાગશે.
ના ના એમના તો શું લેતા કે આ ધોમેણું બાજુ છે શું હમણે
ઓવે, આ ધમેડો લાવી છે હમણાં.
એવું
ઓવે, શું શું કોમે આ કોડ?
શું કહો? હા પેલું તમારે ઘર ખાલી પડ્યું એમાં હુટલું ભરવું છે.
લે, એમાં હુટલી ભરાતું છે યાર, એવા હુટલે ભરવા રાખ્યું છે ઘર.
પબડો હું તમને ધોમેણી ખવડાવવા ઠેલા આલ્યો પોસ, મારે વી ઠેલા છે તમારા ઘરમાં મેલું હાલ.
હા, એવું એમ?
ઉવે
કેટલા ઠેલા છે? વે
વી સી ઉવે
પોસ આલશો?
ઉવે પોસ તમને આલ્યું હું.
મારું બેટું સારું સમજુ, મેળ તો જબર આવશે. પોસ તો પોસ લેવા તો છે જ. સારું હડો, તને કોક ભલાઈ જોડે વાત કરવી પડશે, કેમ કે અમારે બધાને હિયારું છે એરું ઘર.
હા તો ભલે વાત કરો.
ભલે પૂછવું પડશે.
હા તમે પૂછી લો અહીંયા હાલવાની કહેતા તો પછી મારે એટલે હું હચવાઈ જાય સોમાં.
એટલે તમે તમે એમ ના કહેતા કે વેલજી પોસ આલો ઠેલા એમાં મોંથી, એમ ના કહેતા.
ના ના અહીંયા શું લે કેવું, મારે તો તમને હાલવા છે કે.
હા હા, એ તો હું મારી રીતે કેવરાયો તો હું તમારે.
હા સારું હા
હો હારું, હડો.
ભલે ભેગું થવા જવું છે.
હો હડો.
હા લે.
મૂર્ખા,
એ થાપે છે ને કે થાપે તાર ને બધા ને અમે ખોટો થાય.
રોજ તો મોઢા અંદર પણ પાછી નાખ્યું ખોરાક દે.
એ સોની મોટા કજાની છે ને કે પછી હમણાં કુટુંબ નોંધા હમણાં. એ શું જોવાની નહીં વાત કરે.
બંગલો છે, આ ઘર રહેવા લો કે
એ નહીં તાર બાઈ નહીં, મારા બાઈ નહીં. હવે પેલો ઘરમાં બાને કશે ને તો તને મને બે ભેગા કાંઈ કૂટશે હમણે.
પણ કુટેલો મને એવું લાગે
ઓય કૂટ્યો તો કૂટ્યો તો કૂટ્યો તો.
કુટે તો ને એટલે એક બે જોત પડતા જાય.
હા
ઘર ઘર જીવું હોય, ઘરની વાત કરતું હાલ.
તું સોયમન મારે ઓફર કી ખેરવાળી કે નહીં યાર, ખોટું યાર ઉઠી કર્યા કર
આ ઘર ને બતાવવાનું.
તો ઘર લેવા છે તો તારે લઈને આવ ને કે મુશ્કેલ તારે લઈને આવું.
એક પીવાનું હશે બાજુ બાજુ પીવાનું.
હે મેં તને કેટલી વાર કીધું ભગત માનો.
ભગત તારા ઘરનો, મારા માટે નહીં ભગત.
એ થોડો મર્યાદા બોલ્યો, પી ગયો છે એટલે તારા ઓલે પી ગયો, કોઈ મારા નહીં પી ગયો હોય.
એટલે તું ગરમી ગરમી કોને કર?
આવી દરેક સવાને એ ભાઈ કયા તો તો મેં નિયર તમને હેડ ને કેમ હેડ
પાજી નાખી ટોટિયા બોટિયા. ધમકી ના એલો ઘણા ઘરથી. હું મારી ઓફિસમાં ઉઈ દે એવું ધમકી નહીં બતાવવાની. હેટ
એવું એમ ને
હેટકીન આવ્યું ઘર
અલ્યા આવ્યું યાર, સંતેશ પીએ યાર.
આવ્યું
હે ઓવે કેમ તો બાપા મજી છે.
આ ઘર. અલ્યા અમર મારા કૂતરા ના ઊંઘી
એ એ ઓ ભાઈ, તે તો કેટલા અમે વધારે થઈ આલ્યા નહીં, લાખ રૂપિયા દીધા, પંદર હજાર આલ્યા વાત કરે હતી.
આરો પલંગ મારો.
ઓવે પલંગ જ છે એ તો જીવો ને.
હા
હા
મૂર્ખા, પૈસા જે આલ્યા ને પલંગ પલંગ વેકન જોવા મારા હાલ.
તો વધારે પૈસા થયું, વધારે થાય.
હા બધે ઇસ્ટુ ગોઠવી નાખો ચારે મકા.
તું ટેન્શન મત લે. ઓફર ઓફરમાં તને કહું, કમ્પ્લીટ તને થઈ જાય, પણ પૈસા વધારે તું હો
હા તમે પૈસા વધારે એટલે
તો પછી જોઈ જ દે. કોઈ એમને કોઈ એમ હે મફત આવતું વાત કરે હતી.
રસ્તો કોઈ મને કોઈ ભીખમો લેવા આલીશ ઘર
યા એ પણ એ વાત હું તને કહું ભાઈ, પલંગ ના ખાવું હોય તો જો પૈસા થાય, એસી ના ખાય તો પૈસા થાય. એમને કોઈ તાર પાસે ના લઈએ.
તો ડોબા પેલો બંગલો આલી લે ગીન પેલો બંગલો
હે તો અમે પેલું બહાર નીકળશે ને તો હમણાં તને નહીં રહ્યા દે, મને નહીં રહ્યા દે, હમણાં મારી મારી ડબલું બની નાખશે મને ખબર ના હોય તો કહું.
તમને એક વખત થાપા લાગી છે.
નહીં યાર, થાપા શું થાપા મેં ના થાપા તને ખબર ના હોય તો કહું.
ફટાફટ લેતા આવો પલંગ દે પૈસા આલો.
પૈસા લઈ, પૈસા લઈ.
લે પંદર ઘરના
એવું
અને આ દસ પલંગ લાવવાના.
એવું અને સીધા બાજુ આ છે બરાબર છે.
આ એસી ના પાંચ હજાર રૂપિયા
શું ગણો છો?
પલંગ પલંગ
અને આ મજૂરના
ઓ કઈ શું ગણો છો?
હા એ તો અમારી વાત છે.
ચિયો કોણ છે કોણ છે
હે અમાર
એ જે હોય સાઈડમાં મિલાલ.
એ આ તો આમ હગો હગો છે મારે તો.
એવું હે?
ઓવો ઓવો
અને મજૂર લાવી દેજો અમુક આવી ફટાફટ.
એ મજૂર બધું તો કમદર છે, પણ એસી ને ચિયો છે તારા ભાલ છે એસી ના
હા તો પાંચ હજાર તો આલે એસી ના.
બોલ્યા ભૂલજી પણ કંજુ સાહેબ છે એટલે જતી મગજ.
અને
હા
તો દુઆ પાડી નાખ્યું માલિક થાપે.
એ પીતો હોય તો તાર કે.
અને
હા
તો તું ગરમી કોને કરી પૈસા લાવજે.
એ ના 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 ના
ગરમી નહીં કરવાની નહીં કરતું કે બંગલો આલીને ઊંધો પડ્યો એક.
ઓય બંગલો ક્યાંથી આવ્યા? જિંદગી બંગલો નહીં આલે, મુજ મુજ બંગલો નહીં બધા તને ચો બતાવ.
ભલે ને મારા ભાઈ છે રહ્યા, હું એને એડાનું કહું, તમે હુટલાને કોઈ વાત કાઢતા નહીં, નહીં આલે પાછા.
હા હા
આવરા કેમ છે?
હા ભલે
એવા જાઓ. હા વાંધે બેહો બેહો બેહો.
હા શાંતિ.
બેહો.
કેમ ખરા બપોરે આબુ પડી કોહડો?
આ થોડુંક કોમ હતું, આ ભાઈ આયા હતા તે મને કે મારે એરંડાની થોડી બોરીઓ ભરવી છે, કે તમારે જૂનું ઘર પેલું પડ્યું છે કે આલજો.
હમ
કીધું મારે ભલે કીધું પૂછવું પડશે, કીધું હડો પૂછીને વાત કરો. કીધું
ના ના એ તો બરાબર છે, પણ આપણે હોકાઈને પૂછવું પડશે કે એમ કેમ કે હોકાઈને આપણે ત્રણ ભાઈ હિયારું છે એટલે એને પૂછવું તો પડે કે ના કે તો બહુ દોઢો છે પાછો.
ના ના ભાઈ, એને પૂછવું પૂછવું પડે.
પૂછવું પડે તમારા ભાઈ જે હોય પૂછવું.
છે છે જાણો અમારાથી સૌથી, પણ બહુ દોઢો છે એને તો વાત જ છોડી દો તમે, એને ના પૂછો ને તો એ આમ જેમ ધમધપાર કરે એ એનું પૂછવું જ પડે એમ.
બહુ દોઢેનો ભરેલો પાસ. હાવ
બરોબર, પૂછવું પડે તો ભાઈ એને પૂછવું પડે.
હા, અમારે ત્રણ ભાઈ ને હિયારું એટલે પૂછવું પડે કેમ? અમારા વેલજી બે ના પૂછો, ઓલા પેલા ના પૂછો ચાલે, પણ એને તમારે ખાસ પૂછવું પડે.
ના ના, પૂછવું પડે. ઓ
હા, એ તો ખતરનાક માણસ છે પાછો, એને ખબર છે એને મો ના ના પાડે, એને ખબર છે, વિશ્વાસ છે કે અમારે બે ભાઈ તો રાગ આવે છે બરાબર, પણ એ અમારે
હું તો કીધું કીધું ભલે તો ના નહીં પાડે.
શું બચેલો હતો બે થઈ
થોડું રાખવું.
હા કે છે
શું બકો હતો?
આવો કે છે, આવો બે હા,
હા
પેલો ઓકળો નળીએ વેસા જવું તમારે
ચોકણ
વળી શું વળી નવું તું લાવે?
આ વાળામાં તમારે
શું વાત કરો છો? એમ
ખબર જ નહીં.
જો ભાઈ, અમને તો ચો
હું
ના, મને તો કોઈ ખબર નહીં.
ખબર હોય, અમને તો કોણ ક્યાં હોય?
હું હાલ ઘરથી હેડ્યો આવું છું. પેલા નવા
બંડલે બંડલ ગણા છે ને તો
ના હોય પૈસા ગણા છે.
એ આ ચિકિત્સાથી આયા છે ને ઠેલો ભરાઈને તે બંડલે બંડલ આલી આલીને ગણસ ભરો તો
હા,
શું વેલજી, આ શું વાત આપણે તમને
કઈ
ઓ તારી મારો ઓળશો, મને તો કોઈ વાત આપણે ચો વાતની કોઈ ખબર છે?
ખબર છે? ના, મને તો ચો ખબર, તમે મારા પાસે આયા હતા તો મને ખબર પડી. આ કેસે આયા હતા ને ખબર પડી કે આપણે કીધું તાણે કે
હા, અમે તો હાલ વાપરો જ છે તમારી જોડે.
ચો ભારત તમે એને બંડલ બંડલ
એ તમારે ઘરમાં જ
ઘર વેચી જ નહીં માર્યું.
ઓહો, મારો બેટો વેચી મારી શું આની?
આ તો વાનું નક્કી ના કહેવાય, આ તો ગમે તે કરે, તમને નહીં ખબર.
ઓ તારી, આપણને વેચી મારા જેણો છે પણ સૌથી મોટો થાય એવો છે પાછો.
આ તો ઘર નહીં આપણને વેચી મારે ઉભો ભાઈ એવો છે. આમ તમે નક્કી જ હોય તો બંડલ એને એવું છે એમ?
જોયા જોયા બંડલે બંડલ હતો.
મારો ઓળશો ભલે
તો આ તો
આમ પાછો બહાર નો પાછો ચોક
જવું પડશે
એમ એટલે એના હંગાત કોઈ હતું?
એવું.
હંગાસ હંગાસ હતું.
બે જણા હતા એમ?
હમ બે જણા
તો તમારે ઘરનો સોદો કર્યો પરતાનો
મારા બેટા સોદો કરી દીધો શું બારે બાર?
એવું જ લાગે છે કે બીજું શું થાય એના પછી પછી ચો છે બીજું ફૂંચી ખાવાય તાણે.
ઓહો, મારા બેટા એડાય પડ્યા રહે તમાર તો.
અરે યાર, હમણાં રખાવો કે યાર, મારે એંડા આટલું હથવાઈ જાય.
ને એડા હમણાં બોરીઓ હોય ને બાપડા બોરીઓ પડી જાય હમણાં પલળસી વરસાદની.
પણ હવે વાત સાચી, તમારે તમારે એરંડાની પડી છે, પણ અમારે ત્રણ ભયાને પેલા બે ભયાને વેચીને ખાઈ ખાઈ જાય એમ છે ને.
એટલે અમારે જવું પડશે. મારું બેટું આવું થયું છે, હવે શું કરશે કો?
જાડો તમારે એરંડાની પછી વાત
હેડો જોતા આઈએ.
હળો તમે હળો અંકલ.
હા, હું આવું હેડો.
તમે આલે ને પૈસા, મારે બધું કમ્પ્લીટ હોવું જોઈએ, મજૂર ને બધું બધું.
હા, થઈ જાય થઈ જાય.
ખાવું ને કાકા?
હા, ખાવાનું તો છે ભાઈ.
ખાવાની ખાવાની.
સાઈડમાં ભાઈ,
એટલા બધા પૈસા કેટલા?
તું ટેન્શન મત લે. લે આજે ને આજે આજે છે ને ગોદમ મેં દીજે અને આપણે શિખર ને બિખર ને બરફ ને બરફ બધું ગોટા બોટા બધું ખાવા પડે. હો, તું જા તું જા.
અરે લાવો, બધા બધા લાવો.
યાર ડોલા, કેટલી વાર થાય?
હા,
ફટાફટ આવો, મારે બધું હાલ જ ઊંઘવા જોઈશે હવે. મારે યાર ભાઈ આવતા હોય ને યાર, સંયમ ભાઈઓ કરવાની હોય મારે.
એ હાર હેડ હો, હા હેડ.
જોડો.
મારા બેટો જો ભલાઈ.
મેલાઈ મારે કોમ છે તો હું જઉં હો.
હા, સારું હતો ને તમે તો
અટાઈનું લેવા જાવું છે.
હારું તો તમ તાર કોઈ વાંધો નહીં.
સારું જો. હવે હીરા સો જાતા.
હારું.
હા, હોકાને તો પથારી ફેરી નાખવી છે.
ના ખોટું બેન નામ આવે ઓવે હાથમાં તો આવશે.
હાથમાં તાણે કે પૈસા લઈને જતો ના રહ્યો તાણે ને.
હા, આ તો પૈસા આવી ગયા છે, ભલે ને કોઈને હાલવા નહીં હાથ તો.
આ તારી હાલવા નહીં, જો કે વાહન જો ભલે.
હા,
કેવા ગણે છે, કેવા ગણે છે.
આ કને પકડાયા? આ ચોકણ વેચ્યું ઘર?
ફેરવે છે, ફે ફેરવે છે.
આ જો ભેં વેચી હોય ને વાયને ભેં વેચી બતાવ, હડો બતાવો.
આ ચી તાર ચાર એમ નહીં તાર જો ભેંસ જો ભેંસી તારે.
હે હે
હા, ઘર આલી લીધું મને લાગે વેચી મારી નહીં.
ચોકણ ભેં હતી? ઓવે બારે બાર જો આ પૂછતા નહીં ભાઈ તો.
હા, શું બોલતો હજી સુધી?
ના ના,
હા, શું બોલ?
લે હડો, કોણ ભાઈ હતો?
ચિયો છે રહ્યો ઘર રાખવાવાળો ચિયો છે?
એ તો એ તો કોઈ નહીં
લે ઘર રાખવાવાળો હતા હેડજે તું હેડ.
અમને વાત મળી. હડો હાલ,
એવું.
હડો કોણ છે?
ઓહ તારી મારું
આ જુઓ કે
એટલે આ ઘર છે કે શું છે આ કોઈ કડાપો? આ શું છે આવું?
હેડો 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 મામા.
આ આર્યો છે ને?
અરે ઓય,
લે આ તારી
હા,
શું હે?
એ ચાલુ ઓછો ફઈના છે.
વાહ વાહ વાહ.
પલંગ લાયો?
ચોથી આયા તું ભાઈ?
પલંગ લાયો?
હવે પલંગ લાયો.
ઓય, ચોથી આયા છે?
હું તો આ ગામનો જ છું.
એટલે ગામનો ચો તો કરી ભાડે જ નહીં તને.
ભલે આયે વના જેવો જ છે, હોકઈ જેવો જ.
હા, અલા અલા દાવડે ઘર અલા લા
પલંગ લાયો?
સંજય, હવે તમે વાપરવું છે ને તમે સાચું વાપરતા ને હવે.
એ દાવડે ઘર અલા દાવડી છે. આ તો મેક મારે છે. શું મેં શું વાપરો?
હા નહીં, તમે વાપરો.
શું વાપરવા નહીં, મારા પલંગ લાયો તું?
અલા પલંગ પલંગ શું કરે છે એક તો?
હે
પૈસા લઈ ગયો મારા, પલંગ લાયો જ નહીં લાયો તું?
કેટલા પૈસા કેટલા માલ્યું છે?
હવે ભલે અને વેલઈ તમે આટલી વાત વાપરો તો વાપરો તાન તમે તાન.
હા હા કો
જો હવે ઘર મેં વેચ્યું નહીં આવ્યું ને. અરે શું કે ખબર કે મારે કે ઘર કે રહેવું છે, એના માટે હવે આ પલંગ લેવા ગયો હતો, આના વસ્તુ લેવા ગયો હતો
એટલે મફત આવેલું છે ઘર.
કાને પૂછ્યું તું? એ કાને પૂછીને જોતો તું?
હે એ તો હવે કોઈને પૂછ્યું,
તે તો તે પૂછ્યા કન જોતો તે?
અમને પૂછવું પડે કે તારે?
એ તો પછી કોઈ પૂછવા ના હોય.
અલા પણ તો કાલ તો બધું બીજું વેચી મારે એમ થોડું ચાલે.
પણ તને ભેગું છે પણ પૂછવું પડે.
હે
આ દાડો ચોથી પકડેલા તું એમ કે પેલા તું ક્યાં ભેળો થયો હોવાથી?
હે
હા, ચોથી પડ્યો થયો આર્યો.
આ નોટો મારી.
ડેરી છે તો ડેરી છે, ડેરી
હા, તમે પૈસા કેટલા લીધા એમ કહો પેલા એના.
કેટલા પૈસા લીધા છે?
કોને વીસ હજાર જેવું,
ઓય મૂર્ખા, કેટલા?
વીસ હજાર.
એટલે પચાસ હજાર રૂપિયા લે મુએ, પચાસ હજાર રૂપિયા.
હે
જો પચાસ હજાર માં સોદો કરી દીધો હોય ને
અલા પેલો પાછા કે છે તું વી કી છે. હાથું બોલ, હાથું બોલ.
અરે કંટો સારી છે એટલે ભૂલી ગયો, કંટો સારી છે ભૂલી ગયો.
શું કાટો સરી છે તો બધા ખાલી જાણો છે.
જો ભૂલી જાય છે.
હતા આ તમે અચ્છે ડુંગું ડોહ્યું.
અલા ડોંકુ શું આપી તું? તું વાંચું કેમ તું તાર?
તો એ તો અમે તો ગમે તેને કીધું.
તમે વાતો શું કરો? મારા પલંગ જોવો એ
અલા તું જાજી લે પેલી બાજુ.
એ શાંતિદાસ કે યાર બે મિનિટ શાંતિ.
હા શું બોલ, હા શું બોલ, ચલા પૈસા લે તું. હા શું બોલ.
પચાસ હજાર રૂપિયા મારા
ઓય ભૂલી ગયો, પચા દે
એ પસા કે તું વી કી છે? શું પસા એલા?
ભૂલી.
ચમ મેલ્યા ચો છે?
કઈ છે પસા?
અરે પચા
અલા પસા સી વેલી અલા
આ પચાસ લાગતા જ નહીં. આ દસ હજાર હશી,
પૈસા લાવજો તું મારા.
પૈસા છે હાસુ બોલ તું.
દસ હજાર છે.
આ તો
ના યાર, આ આટલો જ છે.
અગિયાર હજાર રૂપિયા, આવી અગિયાર હજાર પાંચસો.
બીજા પૈસા જો અંતારે તું એમ કહી દે પેલા પૈસા આલ દે આ ભાઈના.
મારા પચાસ હજાર રૂપિયા લાવો હાલ નકો તો.
આના પૈસા આલ ને તારે મને ખોખો કરી નાખ્યો મારી મારીને હમણાં.
મારે રહેવું ઘરમાં નહીં. પચાસ હજાર રૂપિયા લાવો, હું હેડે મારી ઓફિસમાં. પચાસ હજાર રૂપિયા લાવો,
આ ઓફિસ વાળો તું જબર પકડી લાયા છે પણ.
હવે તાર એ તારી ઓફિસ ને ઓફિસ કર્યા વગર તું બંધ થઈ ગઈ.
આને આ લાવા શીખ્યા.
બે મિનિટ શાંતિ રાખજે
પચાસ હજાર રૂપિયા લાવો.
એ એ ફરે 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 ફરે.
યાર.
એ તારે તારે મારવાની જરૂર નહીં, અમે મારશે.
પચાસ મારે
હા
પૈસા લાવ તું હેડ પેલા. પચાસ હજાર એના પૈસા કરી આલ.
તમારો આ તો તમારો ભાઈ છે, હાલ જ
તાત્કાલિક પૈસા કરેલા એના શું
પચાસ હજાર પેલા
મારા પાસે આટલા રૂપિયા છે હાલ.
જઈ ગયા, પણ બીજા પૈસા જોઈ જાય ચો મેલા તું? હા,
એ તો પછી પચાસ છે.
અરે વાને હંતાડ્યા છે મહીથી અડધા
પચાસ આલ્યા તો
અગિયાર હજાર રૂપિયા યાર.
તો.
પૈસા તું લાય, એના પૈસા હાલ ને હેડ તો કર પેલા.
અરે હંતાડ દે એવો જ છે. આ બારી બાર સોદા કરે એટલે હંતાડ્યા દે વાને.
તો પૈસા હાલ દે એના પચાસ હજાર રૂપિયા.
એ એ પકડને તું એ રોટી કર્યા કરે.
મારા સાહેબ નો ફોન આવી, મારા પૈસા લાવો યાર, અગિયાર હજાર રૂપિયા યાર.
કેટલા હતા? આટલા જ હતા?
હવે તારે ચો સાહેબ છે બંધ થાય કે ના કે હમણાં થાપ આવું મને.
પચાસ પચાસ હજાર રૂપિયા, પચાસ હજાર રૂપિયા લાવો.
પચાસ હતા? પચાસ પૂરા હતા આ તો.
હું તો હાલ જઉં કેસ કરવા, તમે આવો ને હું કેસ કરું.
જો અલા ભાઈ કેસ ને કરો ને, બધું મારા નામે છે આ ઘર ને બધું મારા
ઓય નોમે ઓય
આ ગમે
મારા નામે છે.
નોમે કેસ
તે નોમાં મારે પૈસા
તો
થાય ખોટો.
લાવવાનો કેસ કરું. હું તો લાખ રૂપિયા
ભાઈ પૈસા હાલ લે તું, પૈસા ના ભમાવા પડશે હમણાં હોય હોય ચોક હમણાં. હોય તો પૈસા લેજે, ચો જ્યાં પૈસા.
હું તો લાખ રૂપિયા લખાવવાનો શું કેસ કરું એટલે પચાસ હજાર રૂપિયા આલવા નહીં લાવો.
અરે નહીં.
એટલે વેલજી લાવજો ધોકો બાજુમાં ચોકથી હમણાં.
હાલો,
લે તો ધોકો નહીં ના હમણાં.
ના માનો તો હમણાં હા તો બોલ હજી સુધી ના તો ખમી નહીં કે મારે હમણાં.
હાચું બોલ, હાચું બોલ.
આ તમારા ભાઈઓ છે, મને ધોઈ નાખીને હું તને હાલ જ મારું.
એ તું બે મિનિટ શાંતિ રાખજો.
તો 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 બોલી જ માં, તાર બોલવાની જરૂર નહીં, તાર બોલવાની જરૂર નહીં.
બંધ થાતું બંધ થાતું ના.
એ એ ઓમ થાય પૈસા લાય હટજી, પેલા પૈસા લાય, બીજી વાત છોડ.
હા લ્યો પકડો.
આ પચાસ હજાર ચો છે લે વેલજી, પચાસ હજાર છે યાર ગણજો તમે.
તો આટલા આ અગિયાર હજાર થી બીજા પૈસા ચો મેલ્યા?
લા બીજા પૈસા ચો હે
આ એક છોકરો આવ્યો હતો, કોણ હતું છોકરો? એ એ બે
તો
હોય એમ છોકરો હશે.
કોક વાત કોક વાતો કરતા બે જણા.
વાપરો હવે છે ને આ પૈસા આટલા છે માર પાસે,
હા,
પચાસ હજાર પૂરા કરી આલો મને.
લ્યો આ ગણી અને હાલો એને લ્યો કેટલા થાય છે એ પ્રમાણે આલી દો.
તો એને ઘેર લાયા હશે.
બીજા અઠવાડિયા ચેડ હું આલી દે, બીજા બાકી રહ્યા એ.
મૂર્ખા, તારો તારો કોઈ હેડતું ના, મને શું લ્યા લઈને આયા ઘરમાં?
તો તું શું કરે તાના તાની વાળી વાત કરે છે?
એ બાંધા તું તારી ઘણી વાર એને હડાડે રે તારી વાત છે.
મફત લઈને આવે મને. ના, હું ઘણું તમારે નહીં
લેજો આપણે
ઉભા ઉભા ગણવાના યાર.
આવે.
એ બંધા સંજરાજ.
વધારથી બારો વધારે છે તો.
વધારે ચોથી હોય વાના મગજ નહીં, તમારે ચોથી વધારે આવે પૈસા કે વાના મગજ જ નહીં આપું છું.
એ શાંતિ રાખજો, બે મિનિટ શાંતિ રાખજે, ના પછી હા
કેટલા છે તે
અરે ચાલીસ છે
થાપા પછી બંધ
હા
અને અરે અગિયાર એટલે એકાવન થયા.
થઈ જાય.
હજાર રૂપિયા લઈ રહ્યો.
તો ખબર ના હોય તો કહી દો.
લાવ એ લઈ રે પૈસા ઉપર પૈસા લઈ
આ પચાસ હજાર બરોબર?
ના, પૈસા ગણવા પડશે.
એ ગણજે તું તાર વાટમાં તને હેડ તું તું હેડ.
આ પચાસ હજાર પૂરા છે વળી ગણી લ્યો.
ઓછા હશે તો
એ ઓછા હોય ઓછા ના હોય હેડ.
ઓછા નહીં, પૂરા છે.
અરે ભૂલે ચૂકે
ઓછા હશે તો હું આ ઘેર પોલીસ લઈને આવી ડાયરેક્ટ.
હા હા તું જા ભાઈ હેડ ઘેર તું જા પોલી બોલા હેડ ઉપર.
ભૂલે ચૂકે મારે હમું ના પડતું, ના થાપા પડશે.
વાય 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 આવતો વાય વાય વાય.
ઉપરથી ઓને બદલો લઈએ. આ પૂછા પૂછ્યા વગર, આ પૂછા પૂછ્યા વગર વળગ્યા છે કે બાર બાર ઘર વેચે છે.
એ
આ નળિયા ઉઠી વેચી મારે હાર્યો.
ઓહ તારી આ કેસે ડુંગું ડોફી એમ ને
હા,
પૂછવું ના પૂછવું ના પડે તારે, પૂછવું ના
કશો હતો કેસા.
તારે પૂછવું ના પડે?
પડે.
હા
હે
પૂછ્યા વગર તો કે
એ તો ભૂલ થઈ ગઈ.
હે ભૂલ થઈ ગઈ
શું ભૂલ થઈ ગઈ? આવું કોઈને આવો ફેર લેતો નહીં, કોઈ બોલાવતો નહીં. આવો ત્યાંથી બોલા બોલાને
ઓવે
કેશો કેશો મારો છો ડુંગું ડોફી માં ભયન ગયો છે.
આવે છે કે અને આવું લઈને આવતો ના ફેર કદી.
મારા ઓભાઈ તારો જે વીકો અડોણો છે ને મારા પાસે એના પર આરા પૈસા સડી જાય તને કહી દીધું પાછું,
હવે જિંદગી નહીં લઈને આવું. હા હા હા
હોય હીરું કરો
હા વાંધો નહીં, હેડો.
બરાબર? એટલે આજથી મોડીને લીલા લે, બરાબર?
તમે તાર હીરું કરો, હું ઊભો છું.
હા હા લીલા લે હેડો.
તારો વીઘો ચાહે પૈસા નહીં આલે તો
વિકો તો જોતા જો સાડા
હારું જા, તારો વીઘો જતો રહે જા.
હારું હેડ.
અમે જિંદગીનો જો.
મારા પાટણની બધે ચર્ચા.